તો હાલો ભાઈ, મચ્છુ તારા વહેતા પાણીની જેમ પાણી ચાલુ કરી દીધું છે અત્યારે. શું છે, વાયવા કેડે એમાં ફરજિયાત પાણી પાવું જ પડે એમ હતું, નકર આ વાયવું તો એ ઉગે એમ હતું. બીજા નંબરમાં સોયાબીન. क्या बात है, ઓયણી अपना काम कर रही है और ધાણા બવા રહે हैं. તો હાકીએ ભાઈ ધીરે ધીરે ધાણાનું કામકાજ. કોની કોર શું વાવ્યું એ તો સિક્રેટ છે. તો આવી રીતે તમારે અહીંથી ગુફામાં થઈને જવું પડે. તો હર હર મહાદેવ હર અને ભગવાનના સાનિધ્યમાં આપણે દર્શન કરી રહ્યા છીએ લાખ મહાદેવ મંદિર અને સણાથા ધામમાં. જુઓ તમે, તો ભગવાન મહાદેવના તમને દર્શન થાય છે અત્યારે. શિવશંકર મહાદેવ મહાદેવ, ભગવાનનું સાનિધ્ય, મહાદેવ, જય ભગવાન. તો મહાદેવનું સાનિધ્ય. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ભાઈ તો શરૂઆત કરી આજના વ્લોગની. તો અત્યારે અત્યારમાં આપણે હતા વાડી અને તમે જોઈ શકો અત્યારે તો તડકો અને પવન ને એવું બધું છે અને વરસાદના નામે થાવ જાણે પૂરું થઈ ગયું એને જેવું વાતાવરણ થઈ ગયું, ફૂલ મોસ્ટ રીતે થઈ ગઈ એવું દોસ્તો હે ટાણે આમ તો માલુમ થાય છે, પણ ઉપર આકાશમાં કંઈક કંઈક વાદળ આવી તેમ થાય કે આગળ વરસાદ થાય, ઘડીક પરસું એવું થાય કે હા ખુલ્લું થઈ ગયું આપ. એટલે એવું છે ને અત્યારે આપણે કામકાજમાં આલે છે થોડું થોડું પાવાનું, કારણ કે ફરજિયાત પાણી ચાલુ કરવું પડે એમ જ હતું. અને અત્યારે હાવ તડકો છે, માથા ફાડી નાખ્યો, એટલે ટૂંકમાં માથે દુખવા માંડીને એવો તડકો છે. અને હવે ભીંડાનું આમ તો હવે એન્ડ આલે છે, કારણ કે ઓની કોઠે હવે ઓલરેડી ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો દોસ્તો, આપણે છેલ્લે લાસ્ટમાં ક્યારે આવ્યા હતા ને ત્યારનો પણ વીડિયો છે અને બાકીના જે કામ કરતા હતા એ પણ વીડિયો છે. એટલે ઘણા ટાઈમ છે આપણી પાસે. આ બધા ભીંડા છે અવેલેબલ હતા કાંઈ પણ ત્યારનો પણ વીડિયો છે. અને હવે છેલ્લા એન્ડ ઉપર છે અને કાઢવાનું હાલે ઓની કોચ ચાલુ કર્યું છે. બે બે ત્રણ ત્રણ ક્યારે રોજના છે, જેમ જેમ ટાઈમ મળતો જાય તેમ તેમ આપણે કાઢી જાશું ને અત્યારે વારો નાલે પાણી થોડીક વારમાં ચાલુ કરશું અને બાકીનું થોડુંક જે વાવવાનું છે એ તમને હું કહી નહીં, ઉગશે તે દેખાડીશ અને એવું બધું છે. નાલો શરૂઆત કરી આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાય તો તમને જાણવા મળશે કંઈક ને કંઈક નવું નવું. અને અત્યારે આપણે જો હાલો ચાલુ કરી કામના બ્લોગની. क्या बात है, ઓયણી अपना काम कर रही है और ધાણા બવા રહે हैं. તો હાકીએ ભાઈ ધીરે ધીરે ધાણાનું કામકાજ. કોની કોર શું વાવ્યું એ તો સિક્રેટ છે, આની કોર તો ધાણા છે એ તો મેં કહી દીધું. તો ધીરે ધીરે જાય છે ઓયણી અને સોયાબીનને બે વ્હીલ માથે ફેરે જાય, સેન ચક્કર ફળરાટી બોલાવે અને કાયદેસર રીતે ધીરે ધીરે હાલી જાય, ડટાતું જાય અને આગળ વાર દે પાણી માપે જ પડે હો ધાણા. જવા દે, થોડુંક ઊંડું પાડો, શીશરું પડે ને એ નહીં ઉગે પાછું, કે શીશરું પડી જ ઉગે. ખરેખર દાંતો સીરે જાય હો, પણ ભેગું ક્યાંક ક્યાંક ખડે સીરાતું જઈશ.
રેડી રેડી, વાહ ભાઈ વાહ, ક્યાં બાત. જોયું ને, બાકી વાણી જાજે વણી બે ત્રણ વાર મેં ઢોળી નાખ્યું, ચાર પાંચ ચાર પાંચ વાવી દેવી. તો હાલો ભાઈ, મચ્છુ તારા વહેતા પાણીની જેમ પાણી ચાલુ કરી દીધું છે અત્યારે. શું છે, વાયવા કેડે એમાં ફરજિયાત પાણી પાવું જ પડે એમ હતું, નકર આ વાવ્યું તો એ ઉગે એમ જ નહોતું. બીજા નંબરમાં સોયાબીનની ખાસ પાણીની જરૂરિયાત હતી, એથી આપણે ચાલુ કરી દીધી છે મોટર આજના દીમાં. તો આની ફૂટેલું જ રાખ્યું છે એટલે બધે પીતું આવે અને નિરાતે નિરાતે છેક વાં સુધી પાણી વહી જાય. ઉપર આકાશમાં વાદળા હાવ કોરા ધોરા ફૂલની જેમ આટા મારે છે, કોરા મીંદડા જેવા. પાણી બાણીમાં કંઈ છે નહીં, એટલે આપણે આ પાણી વારવું પડે છે. તો જોઈ શકો તમે અત્યારે સોયાબીનમાં સેજ પીડાશ આવી છે પાણીને કારણે, પણ વહેલી મોડી આવી જાય કાળાશ. તો જાય છે તારે કોરટ તારા વહેતા પાણી. જય હો જય હો. તો જોઈ શકો છો દોસ્તો તમે અત્યારે હાલે છે મારી પાછળ બધી જગ્યાએ તમને દેખાતું છે અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી. અને અત્યારે શું છે કે વરસાદ છે એ હમણાં હાવ વયો ગયો ને આની પર અમે આની પર થોડુંક જે વાવેતર કર્યું એમાં પાણી ખાસ પાવું પડે એમ જ હતું. અને હવે આમ ગણીએ ને તો તમને એક દેખાડું વસ્તુ, એક તો આ ખેતરમાં તો જો તમને દેખાતું છે પાણી હાલે જ છે ઓલરેડી, એટલે લગભગ આની કોર ને આડું હોવરું બધું રેડ પાણી આવે. અને સહેલું તાજું નીર જેવું છે ને એ હવે સુકાઈ ગયું, કારણ કે એનું વેતિયાન પાણી છે ને જો કે બંધ થઈ ગયું છે. હવે શું છે કે સતત પાણી ને પાણી આવા ખેતરોમાં બધે વાવવા માંડ્યા, એટલે આ પાણી છે બધું બંધ થઈ ગયું ને આ તમને જો હાલે છે આપણા ખેતરમાં પાણી. તો જાય છે તારે રેડ રપાટ રપાટ પાણી ઓ ભાઈ, હૈડાટી બોલ આવે છે. એક જ બોટલનું પાણી આવે પણ આમ પોણું ખેતર પલાળી આવે છે, જે બાજુથી જાય એ બધું પાણી પાણી. અને એટલું ચમકે છે આમ જાણે હીરા મોતી વૈરા હોય એવું લાગે ખેતર. વસારે એક ટાલ રોજ એક બહાર રહી ગયું છે, એક સાઈડ આની આવતું રહ્યું પાણી મોર, ઓની થોડુંક મોર આવતું રહ્યું. હવે ત્રાહું છે એ ધીરે ધીરે વહી જાય છે, જોકે પાણી હજી ચાલુ જ છે, આયલું આવે છે ધીરે ધીરે. એટલે આગળ લગભગ આની આવી જાય તો પી જાય. અને સેલામાં હવે પાણી આમ તો ઓમ તાજું નીર જેવું છે, પણ હવે વેતિયાણ છે એ બંધ થઈ ગયું છે, કારણ કે હવે મોટર હાલતી થઈ ગઈ બધી. અને ગિરનારે જો હાવ ઉજળો થઈ ગયો હવે જોરદાર. તો આ પાણીમાં નકરું માછલું માછલું થઈ પડ્યું છે, એની વાત જવા દો. બથિયા થર થયા પણ આમ તો જો તરવરિયા વરે હવે હેઠે એટલું માછલું આવી પડ્યું, ઝીણું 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 ઝીણું. ખબર નહીં ક્યાંથી આવ્યું આ સેલામાં હજી પાણી ભર્યું ને એટલું બહુ આવ્યું છે, પણ એટલું માછલું જ થયું આમાં.
પોણા ભાગનું પી ગયું, પણ તો ઝાઝું પી ગયું, કારણ કે જો ઓની કર હાંધા હાંધા ફેરવી રાખીએ ને એટલે થોડી કરો વાવ્યું નહીં, થોડુંક પી જાય એટલે ભયો ભયો. અને આપણે જ આવી છે કેળો હમો કરો અને આપણા હાથમાં આવી ગયું છે તગારું, કારણ કે ભાઈ કાંઈ બે ટાણા હાલ કરવો જ પડશે ફરજિયાત. અને ધજા ફરકે એવું બાકી ફળે નથી બોલી પવન એવો હોય ને વાત જવા દો. હજી લાઈટ ગઈ નથી, પાંચ સાડા પાંચ સાડા પાંચ વાગે વહી જાય તો કે આ બધું પાણીથી ભરી દીધું. તો હાલો ભાઈ, જવાનું ટાણું થઈ ગયું છે આપણે ગામમાં. અને અત્યારે સુરત નારાયણ હવે આથમ વાથમ થઈ ગયા છે. તમને એક વસ્તુ દેખાડું છે આપણી જૂની જાણીતી, અગાઉ આપણે વાવી હતી, તો એ જ પ્રમાણે હે આ ये कड़वे होते हैं अक्सर, वैसे तो तरबूज जैसे दिखते हैं लेकिन ये तरबूज है नहीं। તો ભાઈ આ કોઠીમડા છે, તમને દેખાતા હશે આમાં પારવા પારવા જો ક્યાંક ક્યાંક થયા છે, એક બે એક બે કોઠીમડા થયા છે. અમે લગભગ બહુ ચોમાસું ટૂંકમાં બેઠું ને માંડવીની ક્યાંક ક્યાંક ખાલાતા સોંપતા હતા ને ત્યારે મેં વાવ્યા હતા, તો અત્યારે એવી એવડે થઈ ગયા છે. તો સારી વાત છે. બહુ ઘણી જગ્યાએ આપણે એવા વેલા વાવ્યા ને તેમાંથી ભરપૂર માત્રામાં કોઠીંબા તૈયાર થવાના છે. અહીંયા રહ્યો આ વેલો પણ એવો જ છે, આખે આખો. એમાં તો બહુ મોટા છે ઈંડા જેવા. જો આખે આખો તમે આમ જોતો હોય તમને લાગે કે શું હોય છે એવું, તો આમાં થતા આવે છે મોટા મોટા ક્યાંક ક્યાંક. તો આવડા કોઠીંબા છે વેલા મોડા થઈ જવાના છે જોરદાર. તો હાલો દોસ્તો, થઈ ગયું છે જવાનું ટાણું, આપણે સંધ્યા ટાણું થતું આવે છે. જો કે કામકાજ બધું પૂરું થઈ ગયું છે. કાલે તમને ખબર હશે અહીં બાજુમાં ઝટકા શોટ છે, તો આપણે ચેક કર્યો તો કે તડક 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 ઓલો વારો ઉડાડે ને તે કંઈક તડક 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 થાય, એટલે આ ઝટકા શોટમાં ધ્યાન રાખવું પડે. જો કે ઓટોમેટિક હોય હાંજે ચાલુ થઈ જાય ને. હટાણે હજી આપણી માંડવી છે બહુ નરવેમાં એકલાસ છે, હજી તો એને ખાસ પાણીની જરૂર છે નહીં, એટલે કે આપણે પાણી ચડાવ્યું નથી. તો હવે આપણી ગાડી પડી છે એમાં હવે તો અધવસારે, જો કે હવે તો કેળા ને બધું હાવ આમ પાણી બાણી બધું સુકાઈ ગયું, એટલે મજા થઈ ગઈ છે હાલવાની ને એવી રીતના બધું. અને સેલા વાઈ સુકાઈ ગયા એટલે આપણે ઘડીક પહેલાં તો કેળો હમો કર્યો. અરે ભાઈ ઠકવાડી દીધા આજ તો કામમાં, અને તડકો એવો હતો ને બધું ભેગું થયું છે. જો કે વાવેતરની દ્રષ્ટિએ વાવેતર થઈ ગયું છે, પાણી પી ગયું છે, એટલે હોરાના કામ છે બધું હવે પતી ગયું છે. અને આપણે હવે હાલ્યા જઈએ છીએ ગામમાં. તો અહીંયા હતા મોરના ઢેલના ઈંડા. હવે બે દિવસથી આપણે જોતા કાયમ લગભગ ઢેલ હોય, પણ બિસાડીને આજ ખોટી ઊભી નથી કરી, કારણ કે વળી સંધ્યા ટાણું થાય તો વળી ખોટી ઊભી કરીને વળી પાછી એ સાઈડ મોડી મોડી બેહવા આવે ને. જો કે અહીંયા જ છે, આપણે બોલશું ને તોય ઉડશે, પણ ખોટે આપણે હેરાનગતિ કરવી નથી. જીવજંતુ માત્ર દયા હિંસા કરવી નહીં, એવું બધું આપણો ધર્મ કહે છે. તો હાલો દોસ્તો, મળશું તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાય આવજો. જય મુરલીધરને જય દ્વારકાધીશ.